નમસ્કાર દર્શક મિત્રો, gujarat બંધુ ffg તરફથી તમારું હાર્દિક સ્વાગત છે. અગાઉ મેં કેન્સર પીડિત દર્દીઓ માટે નોળવેલ કંદનો વિડીયો અપલોડ કર્યો હતો, પરંતુ તે યુટ્યુબ પર ઓલ્ડ ફંક્શનમાં જતો રહ્યો છે, તે દર્શકો સુધી પહોંચી શકતો નથી. હા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાથી જોઈ સાંભળી શકાય છે. હું યુટ્યુબર નથી, પૈસા કમાવા માટે આ વિડીયો અપલોડ કરતો નથી. કેન્સર, ડાયાબિટીસ વગેરે દર્દી નારાયણની સેવા માટે વિડીયો અપલોડ કરું છું. યુટ્યુબ પર મારી કમાણી શૂન્ય છે, પણ હું એક ગવર્મેન્ટ શાળાનો શિક્ષક સાથે પ્રિન્સિપાલ છું. છ આંકડામાં મસમોટો પગાર આવે છે. પાંચસો રૂપિયાની નોટોની ભાજી કરીને દરરોજ ખાવ તો પણ ખૂટે તેમ નથી. આત્મસંતોષ માટે દર્દી નારાયણની સેવા અને પ્રકૃતિ પૂજા કરવા માગું છું. આધુનિક યુગમાં શહેરીકરણના ષડયંત્રથી માણસ પ્રકૃતિથી વિખૂટો પડી ગયો છે. પ્રકૃતિ તરફ પાછા વાળવા અને આયુર્વેદિક અને પુરાણી પ્રથા સ્વીકાર્યા વગર છૂટકો જ નથી. હું એક નાનકડા ગામડામાં રહું છું, ખૂબ સુખી છું. લોકોને ઈર્ષ્યા થાય એટલો. પ્રકૃતિના પાંચ તત્વોથી સમગ્ર સૃષ્ટિ બનાવી છે. અખિલ બ્રહ્માંડના માલિકને અગાઉથી જ બધી ખબર હતી, તે માટે અમુક તત્વો રોગ સામે પ્રતિકાર કરવા માટે બનાવ્યા છે. એમાંનું એક તત્વ એટલે ડાયોસજેનિસ અને સ્ટીરોઇડ. આ બંને તત્વો ઘણા રોગો સામે લડી લેવાની ક્ષમતા ધરાવે છે. આ તત્વ નોળવેલ કે નોરવેલ, કેટલાક લોકો તેને વારાહીકંદ કે વિજયાકંદ તરીકે ઓળખે છે. કેટલાક વિસ્તારમાં કનખડી, કંદુ, કંદુગોળો, કોંદા તરીકે ઓળખે છે. મુખ્ય નામ વારાહીકંદ છે. શાસ્ત્રોમાં અને આયુર્વેદિકમાં તેનો ઉલ્લેખ છે. લાંબુ આયુષ્ય આપનારું કંદ છે. તેનું મહત્વ, લક્ષણો મેં જૂના વિડીયોમાં બતાવ્યું છે, પણ ટૂંકમાં કહું તો આ પાંદડા પર હવામાં પાકતું ફળ હોવા છતાં કંદના ગુણધર્મો ધરાવે છે. જમીનમાં રહેલી ગાંઠમાંથી જૂન મહિનામાં બીજા વીકમાં એટલે કે ચોમાસાની શરૂઆતમાં કંટોલાના વેલાની માફક વેલો બહાર નીકળે છે અને તેના જેટલા પાન આવે છે એટલી જ ગાંઠો પાંદડા પર થાય છે. ભાદરવા સુધીમાં તે પરિપક્વ થાય છે. સામાન્ય રીતે તેનો ફૂલ કે બીજ હોતા નથી. ત્રણ મહિના સિવાય તેને ઉગાડી કે પકવી શકાતું નથી. આ કંદને ફ્રીજમાં રાખ્યા વગર આખું વર્ષ સાચવી શકાય છે. વાતાવરણની કોઈ અસર તેના પર પડતી નથી, સુકાતું નથી. જેઠ મહિનામાં જ બટેટાની જેમ ઉગી જાય છે, એટલે કે જેઠ, અષાઢ અને શ્રાવણ ત્રણ મહિનામાં મળવું મુશ્કેલ છે. જૂની ગાંઠો ઉગી ગઈ હોય છે અને નવી ગાંઠો આવી ન હોય. રુદ્રાક્ષના ખુલ્લા પારા જેવી આ ગાંઠ જૂન મહિનામાં જ વાવી શકાય છે. પ્રથમ વર્ષે નાની ગાંઠો આવે છે. વેલો જેટલો જૂનો થાય અને જમીનમાં રહેલું કંદ જેમ જેમ વિકસિત થાય તેમ તેમ બીજા વર્ષે મજબૂત વેલો, મોટા પાંદડા અને મોટી ગાંઠો થવા લાગે છે.
જમીનમાં રહેલી ગાંઠ બીજા વર્ષથી મોટી થવા લાગે છે. તે લાડવા જેવડી કે શ્રીફળ જેવડી હોય છે. તે વાપરવાની સલાહ હું અહીં આપતો નથી, પણ વેલા ઉપર હવામાં થતી ગાંઠો કેન્સર, ડાયાબિટીસ, સાંધાના દુખાવા અને સ્નેહશક્તિ તથા માસિક ધર્મની અનિયમિતતાને સંતુલન કરવા માટે વપરાય છે. કેન્સરના સેલ તોડવામાં મદદરૂપ બને છે. ટૂંકમાં વિવિધ ગ્રંથિઓને કાર્યક્ષમ બનાવવામાં મદદરૂપ બને છે. સ્ફૂર્તિ અને શક્તિ આપે છે. દુખાવામાં રાહત આપે છે. કફ, પિત્ત અને વાત જેવી જુદી જુદી પ્રકૃતિ પ્રમાણે તે કાર્ય કરે છે. મોટા ભાગે કોઈ આડઅસર થતી નથી. દર્દીઓ તેનો ઉપયોગ કરતા પહેલાં નિષ્ણાતો અથવા ડૉક્ટરની સલાહ પ્રમાણે બે ગ્રામ પાવડરથી કરવી. મેં ઘણા દર્દી નારાયણની સેવા અર્થે પૂરી પાડી છે. તેમને વિનામૂલ્યે કુરિયર દ્વારા પહોંચાડી છે. પણ આ વિડીયો મારફતે ઔષધિની ઓળખ કરો. તમારા ઘરે પણ તુલસી ક્યારામાં વાવીને ઉજેરી શકાય છે. લગભગ gujaratના તમામ જિલ્લામાં આ જો નોળવેલ થાય છે. વીછીના ડંખ પર લગાડવાથી ઝેર પણ ઉતરી જાય છે. ખરજવું, ખસ, ધાધરમાં પણ અસરકારક છે. હું માત્ર આ કંદને ઓળખું છું અને પ્રાપ્ત કરાવી શકું છું. વિનામૂલ્યે સેવાયજ્ઞમાં જોડાવા તમે ફોન કરી શકો છો. તમારી પાસે જો પ્રાપ્ત હોય અને વધારે હોય તો મને મોકલી શકો છો. તમારો મારો ફોન નંબર છન્નું બે ઓગણપચાસ છવ્વીસ ચાર એકતાલીસ પર કોન્ટેક કરી અને મને ગાંઠો પહોંચાડી શકો છો. હું વિનામૂલ્યે દર્દી નારાયણ સુધી પહોંચાડવા શક્ય તેટલા પ્રયત્ન કરીશ. મને મોકલનારને મજૂરી પેટે મહેનતાણું હું ચૂકવી આપીશ. આ વિડીયોમાં બતાવવામાં આવેલી ગાંઠો મહુવા તાલુકાના એક ગામમાંથી ગોહિલભાઈએ મને વિનામૂલ્યે પહોંચાડી છે અને તે માટે દર્દી નારાયણ સુધી પહોંચાડવાના પૂરતા પ્રયત્નો કર્યા છે. તેના થોડા ફોટાઓ અહીં વિડીયોમાં સામેલ કર્યા છે. કોઈ દર્શકોએ કમેન્ટમાં પોતાનો ફોન નંબર લખવો નહીં, નહીં તો કમેન્ટ ડિલીટ થઈ જશે, મારા સુધી પહોંચશે નહીં. કમેન્ટમાં તમારો પ્રતિભાવ, તમારા જિલ્લા તાલુકાનું નામ લખી શકો છો. તમારું નામ લખી શકો છો, આશીર્વાદ આપી શકો છો. કુરિયર વિનામૂલ્યે મળી ગયું છે તે ખાસ લખજો. મને આપનાર અને મોકલનારને આશીર્વાદ આપજો. ડાંગ, આહવા, પંચમહાલના કેટલાક દર્શકોએ અગાઉના વિડીયોમાં કમિટમેન્ટ પ્રોમિસ કર્યું છે, તે લોકો મારો સંપર્ક કરે અને મને ગાંઠો પહોંચાડે. દરેક વિડીયોમાં અને કમેન્ટ બોક્સમાં ફોન નંબર આપેલો છે.
વધુમાં જણાવવાનું કે હું આખી દુનિયાને ન પહોંચી શકું, પણ તમે દર્દી નારાયણનો સંપર્ક કરી કમસે કમ દસ દર્દી સુધી આ કંદ પહોંચાડ પહોંચાડજો.
સેવાયજ્ઞમાં જોડાજો અને મારો સંપર્ક કરજો.
તમારા વિસ્તારમાં પ્રાપ્ત હોય તો તમે પણ અન્યની સેવા કરી શકો છો. હું નોકરી કરતો હોઉં, મારી મર્યાદા છે. પૂરતો સમય અને શક્તિ દર્દી નારાયણની સેવામાં ન વાપરી શકું. તમારો સહકાર અને આશીર્વાદ જ મારી મૂડી છે.
હાલ મારી આ ચેનલ યુટ્યુબ દ્વારા આવક
મેળવતી નથી. માટે ઈર્ષ્યાનો ભાવ રાખ્યા વગર આ વિડીયોને શેર કરવો. ભવિષ્યમાં યુટ્યુબમાંથી કમાણી થશે તો પણ દર્દી નારાયણની સેવામાં વાપરવામાં આવશે. હાલ કમાણી જીરો છે. વધુમાં કહું તો આ વિડીયો બનાવવામાં પણ હું વધુ સમય ફાળવતો નથી, એડિટિંગ વગેરે હોતું નથી, માત્ર અવાજ ઉમેરીને વિડીયો બનાવું છું. છતાં પણ મારો પરિવાર ઘણો જ મોટો થઈ ગયો છે. આશીર્વાદ ખૂબ મળ્યો છે. હું ખૂબ જ સુખી છું. માત્ર આત્મસંતોષ માટે વિડીયો બનાવું છું અને દર્દી નારાયણની સેવા કરું છું ને તેમાંથી મને આત્મસંતોષ પૂરજોશમાં મળી રહે છે. વિડીયોને અંતે દરેક સમસ્યાનું મૂળની વાત કરીએ તો શહેરીકરણ, વિભક્ત કુટુંબ વ્યવસ્થા, મૂડીવાદ અને પૂંજીવાદ, કંપનીઓનું શાસન, વિજ્ઞાન અને સંશોધનની આડમાં પ્રજાનું શોષણ થઈ રહ્યું છે. ધીરજ, અજ્ઞાનતા અને જાગૃતિના અભાવ અને હરીફાઈના આ યુગમાં ટકવું ખૂબ જ મુશ્કેલ છે. દરેક સમસ્યાનું મૂળ તેમાં સમાયેલું છે. એક જ ઉપાય, પ્રકૃતિની નજીક રહો અને કુદરત ઉપર શ્રદ્ધા રાખો. Thank you. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા સેવા યજ્ઞમાં જોડાવા માટે હું આપને વિનંતી કરું છું અને વિડીયો દર્દી નારાયણ સુધી પહોંચાડવા માટે પૂરતા પ્રયત્ન કરજો અથવા આ વિડીયો તમે મને પણ ફરી ફોરવર્ડ કરી શેર કરી શકો, જેથી કરીને આ વિડીયો લાંબા સમય સુધી જીવતો રહે અને વિડીયો ચાલુ રહે, જેથી કરીને દર્દી નારાયણની સેવા વધુ થઈ શકે. બસ અસ્તુ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. વધુમાં કહું તો આની અગાઉ મેં જે વિડીયો નોળવેલનો બનાવેલો છે તેમાં નોળવેલ વિશે સંપૂર્ણ માહિતી આપવાના પ્રયાસો કર્યા છે, પરંતુ આ નવી ગાંઠો આવતી હોવાથી અને એ જૂનો વિડીયો ઓલ્ડ ફંક્શનમાં જતો રહ્યો હોવાથી આ ફરી બનાવ્યો છે. વધુ એડિટિંગ કે વધુ માહિતી અહીં આપી શકતો નથી. જય હિન્દ, જય.
દર્દીના સગાવાલાએ આ ગાંઠ વિનામૂલ્યે મેળવવા માટે અહીં કમેન્ટ કરવાની રહેશે અને અડધું પોણું એડ્રેસ કમેન્ટમાં લખી આપજો અને વોટ્સએપ દ્વારા સંપૂર્ણ સરનામું ફોન નંબર સહિત મોકલશો. ચોક્કસ હું તમને વિનામૂલ્યે પહોંચાડવાના પ્રયત્ન કરીશ. જય હિન્દ, જય ભારત. ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અન્ય વિડીયા પણ તમે જોઈ શકો છો અને તેમાં પણ કમેન્ટ કરી શકો છો. આભાર સહ.